જય દ્વારિકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Gujarat police study હબમાં. નવા વર્ષનો બે હજાર છવ્વીસનો પહેલો વિડીયો આજે મૂકો છો. નવા વર્ષ કંઈક ને કંઈક રિઝોલ્યુશન લેતા હોય છે કંઈક, તો આપણે બી એક રિઝોલ્યુશન લીધું જ છે, જેના વિશે આપણે વાત કરવાની છે. મેઇન પોઈન્ટ છે કે આપણે જે ગવર્મેન્ટ જોબની તૈયારી કરતા હોય વિદ્યાર્થીઓ, જે ગરીબ પરિવારમાંથી આવે છે, તેમના હેલ્પ કઈ રીતે કરી શકીએ વગર ફાઇનાન્શિયલ, આપણી જોડે પૈસા હોય નહીં તો પણ. તો આપણે એના વિશે ચર્ચા કરવાની છે કે લોકો અત્યારે નવા નવા યુટ્યુબ ચેનલ બનાવે છે, એટલે ગુજરાત પોલીસમાં પાસ થયા હોય કે કોઈ કોઈ બી એક્ઝામમાં પાસ થયા હોય, એકેડેમી ચલાવતા હોય, જે પોતાની એકેડેમી ચલાવતા હોય એ પણ બે બે ત્રણ ત્રણ યુટ્યુબ ચેનલ ચલાવે છે. એનું કારણ શું છે કે ગવર્મેન્ટની એક્ઝામની તૈયારી કરવાનો વર્ગ પંદરથી વીસ લાખ છે. ત્રણ ચેનલ હોય તો મોનેટાઈ મોનેટાઇઝેશન થાય, મંથલી આવક મળે છે સોશિયલ સોશિયલ મીડિયા થ્રુ. તો આપણે મારી ચેનલ એટલા માટે બનાવી છે કે હું પોતે ગરીબ પરિવારનો વિદ્યાર્થી છું. મેં પોતે એક વર્ષ ને બે મહિના તૈયારી કરી હતી પહેલી જ વાર, તો પાસ થયો એટલે મને ખબર પડી કે કેટલી ટ્રબલ પડે છે ફાઇનાન્શિયલ રીતે બુક ખરીદવા માટે, રહેવા માટે, જમવા માટે. તો આપણે એ મારી યુટ્યુબ ચેનલ એટલે બનાવી છે કે આમાંથી જો કદાચ ભવિષ્યમાં ભગવાન કરે અને મોનેટાઇઝેશન થઈ જાય ચેનલ, તો તેમાંથી જે કોઈ ઇન્કમ આવશે આવશે આપણે જે કોઈ ઇન્કમ, તેને આપણે ગરીબ વિદ્યાર્થીઓ હોય કે જેને ફાઇનાન્શિયલ જરૂર છે તેને આપણે કોર્સ લઈ આવીએ, બુક્સ લઈ આવીએ, એવી હેલ્પ કરી શકીએ, એના માટે આ ચેનલ બનાવી છે. તો બીજા બધા લોકો પોતાના પર્સનલ માટે યુટ્યુબ ચેનલ બનાવે છે ઇન્કમ માટે, તો મેં આ રીતે બનાવી છે અને જો ભવિષ્યમાં યુટ્યુબમાં ઇન્કમ થશે તો તેનો વિડીયો બનાવીશું કે આ ઇન્કમ થઈ છે અને આ વિદ્યાર્થીને હેલ્પ કરી છે. તો તમારા તમને બધાને એક જ રિક્વેસ્ટ છે કે નવા વર્ષમાં તમે બી મારી સાથે જોડાઓ. આપણે દસથી પંદર લાખ ગુજરાતમાં તૈયારી કરવાવાળો વર્ગ છે, તો એમાંથી આપણે બે પાંચ ટકા બી આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરશે અને વિડીયો જોશે તો બી મોનેટાઇઝેશન થઈ જશે અને ઇન્કમ આવતી થઈ જશે. તો બે પાંચ વિદ્યાર્થી બી આપણા યુટ્યુબ ચેનલથી જો ભવિષ્યમાં નોકરી લાગશે તો આપણી આ ચેનલનો ઉદ્દેશ્ય પૂરો થશે. તો તમે બી નવા વર્ષમાં એક મારી સાથે જોડાઓ. ખાલી તમારે સબસ્ક્રાઈબ કરવાની છે, શેર કરવાની છે અને વિડીયો જોવાના છે. તો શું છે કે હજુ આઠ મહિનાની ટ્રેનિંગ આવવાની છે પોલીસમાં, તો તે બી મારે વિડીયો રોજ બનાવવાના જ છે. તો આપણી ચેનલ મોનેટાઇઝેશન થઈ જાય તેવી શક્યતા છે, તો તમે હેલ્પ કરજો અને આગળ આપણે બીજા વિદ્યાર્થીઓને મદદ કરી શકીએ નવા વર્ષમાં તેવું આપણે કામ કરીએ. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઇક કરજો અને છોકરાઓને મદદ મળી શકે તેવી આપણે ભગવાન આપણને શક્તિ આપે તેવી પ્રાર્થના છે. તો તમે મારી સાથે જોડાજો. ગરીબ વિદ્યાર્થીઓ ખાસ કે આપણા જેવા બીજા વિદ્યાર્થીઓને દસ વિદ્યાર્થીઓને મદદ મળી રહે તેના માટે જ આ વિડીયો બનાવ્યો છે. નેક્સ્ટ વિડીયો મેં બત્રીસ વર્ષની ઉંમરે બાર વર્ષ પ્રાઇવેટ જોબ કર્યા પછી હું એક વર્ષને બે મહિના રોજ કઈ રીતે રનિંગ કરતો હતો, કઈ રીતે વાંચતો હતો, શિડ્યુલ કઈ રીતે હતું, કયા સબ્જેક્ટમાં શું વાંચતો હતો તેનો વિડીયો બનાવવાનો છે. તો બસ આટલું જ આ વખતે. જય હિન્દ. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો.